નમસ્કાર સર્વેને. બાલવાટિકા અને ધોરણ એકના બાળકોને પ્રવેશ આપવા માટે બાલવાટિકા અને ધોરણ એકનો સરસ મજાનો રૂમ. અને તે જુઓ, નિપુણ ભારત અંતર્ગત મળેલું તમામ સાહિત્ય, વિદ્યા પ્રવેશ પ્રવૃત્તિ પોથી, મારી લેખન પોથી, ધોરણ એક ચિત્ર પોથી, પ્રોજેક્ટ પ્રવૃત્તિ પોથી, નોટબુક બે લેખન માટે અને એક ગણન માટેની, ધોરણ એક ગણિત સ્વાધ્યાય પુસ્તિકા ગણિત અને ગુજરાતીની, પછી ચિત્ર વાર્તા બિગ બુક સેટ આઠ અને આ રીતે ચિત્ર પોસ્ટર જે વીસ, રેલવે પ્લેટફોર્મનું દ્રશ્ય, સડક કા દ્રશ્ય, રંગોથી ભરેલો સમુદ્ર, ઘઉંની મુસાફરી, જે તમામ મટીરિયલ છે એ. અને આ રીતે આ રીતે આખા વર્ષ વર્ગનું સુશોભન કાર્ય કરેલું છે. બાલવાટિકા સેલ્ફી પોઈન્ટ બનાવ્યો છે. દીકરીઓના આ રીતે ફોટોગ્રાફ્સ લગાવે છે દીકરીઓ સાથેના. એ રીતે આખો રૂમ આ એકદમ નવા લુકમાં તૈયાર થઈ ગયો છે બાલવાટિકા અને ધોરણ એકની દીકરીઓના સ્વાગત માટે.